ગારીયાધાર શહેરમાં લુવાણાની વાડી પાસે આવેલ 20 નંબરના બાળમંદિરની આજુબાજુ ભારે કચરો અને ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. કચરાથી દુર્ગંધ અને મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે, જેના કારણે ત્યાં ભણતા નાના બાળકોના સ્વાસ્થ્ય અને ભવિષ્ય પર ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. સ્થાનિક રહેવાસીઓ અને વાલીગણનો આક્ષેપ છે કે નગરપાલિકા વારંવાર રજૂઆત કરવા છતાં સફાઈ કામગીરીમાં ઘોર બેદરકારી થઈ રહી છે. ત્યારે પ્રશ્ન ઉઠે છે કે જ્યારે ભવિષ્યના નિર્માતાઓ માટે બનેલ શૈક્ષણિક સ્થાન પર આ રીતે ગંદકીના ધકેલાઈ રહ્યું હોય, ત્યારે નગરપાલિકાની ફરજ ક્યાં સુધી સીમિત છે? હવે જરૂરી છે તાત્કાલિક પગલાં લેવાની અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ 7 ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.
એ ઝાલા બાપુ, આવો આવો, અહીંયા આવો ઝાલા.